અને ફરજ બજાવું છું. કાલે સવારે એક દર્દી આવ્યું હતું મેડિસિન વિભાગમાં. એને મેઇન કમ્પ્લેન ગભરામણ અને જનરલાઇઝ બોડી વીકનેસની કમ્પ્લેન હારે આવ્યું હતું દર્દી. એટલે ત્યાં તાત્કાલિક ફરજ ઉપર જે હાજર હતા ડૉક્ટરો, એમને જે પ્રાઇમરી તપાસ કરવાની હોય, જે વાઇટલ્સ લેવાના હોય, વાઇટલ્સ લીધા, બીપી લીધું અને છાતીની પટ્ટી કાઢવાની હોય જે તાત્કાલિક કાઢી દીધી હતી. એ પટ્ટીનો અભ્યાસ કર્યા પછી એમાં ઇમરજન્સી જેવું કંઈ જણાણું નહોતું અને જે સારવાર આપવાની હતી એ પ્રમાણે સારવાર આપી અને કોર્ટ એલોટ કર્યો હતો. કોર્ટ ઉપર શિફ્ટ કરતા હતા પેશન્ટ. આ દરમિયાન એમની સાથે અહીં જ મેડિસિન સિવાયના વિભાગમાં કામ કરતા એક ફિમેલ સર્વન્ટ તરીકે કામ કરતા એક અહીંના જ કર્મચારી એ દર્દી સાથે આવ્યા હતા. એમના કોઈ નોન હોય અથવા તો જે કંઈ સંબંધ હોય એ બરાબર સાથે આવ્યા હતા. ત્યારે એને જે ત્યાં ફરજ બજાવતા હતા એ ડૉક્ટરનો વિડીયો લેવાનો ચાલુ કરી દીધો, સારવાર બધી થઈ ચૂકી હતી છતાં. ત્યારે એને એમ સમજાવવામાં આવ્યું હતું કે આ રીતના અંદર વોર્ડમાં બીજા દર્દીઓ હાજર હોય, સારવાર ચાલતી હોય તો આ રીતે વિડીયો ઉતારવો એ એમાં બાધા થાય ફરજ બજાવવામાં. એટલે એમને શાંતિથી સમજાવવામાં આવ્યું કે આ વિડીયો ઉતારવો એ યોગ્ય નથી. તેમ છતાં એમને વિડીયો ઉતારવાનું બંધ ના કર્યું અને ફરજમાં ખલેલ પહોંચાડે એ રીતે વિડીયો ઉતારવાનું ચાલુ જ રાખ્યું હતું. ફિમેલ ડૉક્ટર ત્યાં ફરજ બજાવતા હતા તો ફિમેલ ડૉક્ટરનો આ રીતનો વિડીયો ઉતારવો એ કોઈ પણ માટે કમ્ફર્ટેબલ ન હોય, એટલે પાછું એમને સમજાવવામાં આવ્યું અને જે વિડીયો ઉતારતા હતા એ મોબાઈલ નીચો કરવામાં આવ્યો કે આ વિડીયો ઉતારવાનું બંધ કરો. એ પહેલાં પણ બે વાર એમને શાબ્દિક ચેતવણી આપી હતી, એમ છતાં એમને બંધ નહોતું કર્યું. એટલે મોબાઈલ નીચો કરી અને ઉતારવાનું બંધ કરવાનું કીધું. એ એટલું કીધું એ દરમિયાન તો એ જે ફિમેલ અટેન્ડન્ટ હતા કે જે બીજા વિભાગમાં કાર્યરત હતા, ચાલુ ડ્યુટી એ ડ્યુટી મૂકી અને અહીંયા આ રીતના વ્યવહાર કર્યો.
તમારી માંગ શું છે હવે? માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે જે આમાં સામેલ છે, જે માસી અને જે સગા હતા એની હારે રિલેટિવ, જેને આ રીતની ખરાબ વર્તણૂક કરી છે, શારીરિક અસોલ્ટ કર્યું છે ફિમેલ ડૉક્ટર ઉપર, એ એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ અથવા ટર્મિનેટ કરવામાં આવે. બીજું એ કે આખો બનાવ બન્યો ત્યારે જે સિક્યોરિટી ઓફિસર હોય છે, જે હાજર સિક્યોરિટી ચાર્જમાં હોય છે, એ બહાર ઊભા ઊભા ફક્ત તમાશો જોતા હતા. અને આ પહેલી વાર નથી, આવું અનેક વાર થઈ ચૂક્યું છે સિવિલ હોસ્પિટલમાં. જે સિક્યોરિટીનો ચાર્જ આપવામાં આવે છે એ પોતાને જ બીજા સાથે કોઈ હુમલો થાય તો એને બીજાની જરૂર પડે એટલી ઉંમરના અને એ રીતના મેલ સિક્યોરિટી ઓફિસર અમને અલોટ કરવામાં આવે છે, જેનું કંઈ ખાલી ઊભા રહેવા સિવાય કંઈ કામ હોતું નથી. તો જે ખરેખર અમારી રક્ષા કરી શકે, અમને સારું એન્વાયરમેન્ટ પૂરું પાડી શકે કે જેમાં અમે સેવા કરી શકીએ, એ પ્રકારના સિવિલ સિક્યોરિટી ઓફિસર અમને પ્રોવાઈડ કરે, સ્ટ્રિક્ટ અમને સિક્યોરિટી પૂરી પાડે. બીજું એ કે સિવિલ હોસ્પિટલમાં આઈસીયુ હોય, ઇમરજન્સી વિભાગ હોય, આવતા જતા દર્દી સાથે 10 જણા, 15 જણા ગમે એટલા સાથે આવી જાય, એમાં બધાયનું લાગણી હોય, બધાયનું હોય, બધું બરાબર, પણ જે સેવા કરવાની હોય એમાં વચ્ચે બાધારૂપ ન બને એના માટે જે પાસ સિસ્ટમ છે આપણે, જે ખાલી ઓન પેપર જ છે, દરેક દર્દી દાખલ થાય ત્યારે પાસ આપવામાં આવે છે કે વિઝિટિંગ અવર દરમિયાન દર્દી સાથે એક કે બે જણા જ આવે, પણ એવું કોઈ જાતનું પાલન થતું નથી. એક આરે મન ફાવે એમ બગીચો હોય એ રીતે 5થી 10 જણા ગમે ત્યારે આવી જાય છે અને બાધારૂપ બને છે. તો આ એક સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે, પાસ સિસ્ટમ કડક કરવામાં આવે, સિક્યોરિટી કડક કરવામાં આવે અને આવા હુમલા વારંવાર થાય છે જે હવે ભવિષ્યમાં.